લાય પોતું હાલ ભાઈ.
હવે તો મને કે ખુશાલભાઈ.
આજે મને ધંધે ચડાવ્યો છે, પોતા પંખાને મારી ગયો, ઘરના ઘર ધૂળ ઝાલા કરી ગયો. નવો આ પંખો સાફ કરું ભાઈ.
એમાં આવે એટલું બધું ઊંચું
બધું એવું થાય છે. હા બોલ,
એ કાપી નાખજો. એ છે ને આપણે માતાજીને બેહાડવાના છે ને, તે પંખા સાફ કરી દો ને, હું આ રૂમ સાફ કરી નાખું.
પંખા સાફ કરી દો.
હા,
તું અહીંયા ઉપર આવી હજી પાછું સાફ કરી મારું.
ના નહીં અંબા, એટલે તમને સડાવું છું.
આ બાજુ બસ
મારે છે ને ઉપર ન સડાતું
આ રજા રાખીશ મેં તે આ કામ કરવાનું જોઈએ, ચીંધી દીધું લ્યો.
હરખું કરી કરજો, હરખું સાફ કરજો.
હરખું એટલે ક્યાંક પછી થાતું એટલું થાય.
તો એ કોર તમારા હાથ છે ને, ઓલા બાજુ આંગળીયું છે ને, એ બાજુ કોર કરી નાખજો. તો એ કોર ઊભી, પછી આ હા એ બે કોર, પછી આ ઊભી બધું હરખું સાફ કરજો.
હાથથી
માતાજીને આપણે કામ તો રૂમ તો હરખું કરવું પડે.
હું ના સાફ કરી નાખું ને બધું તને.
પછી હું તમને પોતું દે.
હવે ક્યાં રહ્યું અહીંયા?
હા, જઈ બધું આ મોથો ને બધી પાખડા ને બધું સાફ કરો હરખું.
બોથો ને બાખડા બધું સાફ કરી દો.
પછી ઉપર ફેરવી દેવાય, છેલ્લે ઉપર ફેરવે.
હાબુ વાળું કરાય,
હા, પછી ઉપર છેલ્લે હાથ ફેરવજો.
પછી ઉપર હાથ ફેરવજો.
હલો, આસર લેવા.
તું એમ ઘરમાં ઘડીક રમવા જાવ તો વયો જા, પાણી વીખમાં બધું ઉઘરી ના
અહીંથી આમ કરું ને તો ફાવે.
એ અડાય ને છોકરા મળી જા, રમવા જા બાબુ તારે. અને ઝુમરે ઉતારી દેજે, તારો ધોઈ નાખું ખેરા પેલા
હાલે રૂદા, તું નાયો છો, તારા ન બગાડે હાથ.
હાથ ન બગાડાય જાય. એ ડોલ લાય, આ પેલું કરવાનું છે, પંખો લૂસવાનું છે. ડોલ લાય.
પંખો કરી નાખો, નવો લાવ્યો એવું ભાઈ,
હા, બે કોર આંગળીયું કોર ને છે ઈ બહુ ત્યાં ઝાડા સોટી જાય.
બસ્તી નો બનાવી દો.
કઈ ના કરવા પડે બધું. એ ઊભો રે, આ ક્યાં પાણી ઢોળી આવ્યો દંડો.
એ રૂદા, અહીંયા
પછી તો આમ આમ આડી કોર હતો ને ઓલી કોર કર્યો જો તો ત્યાં ઝાડા છે. જો ઈ બે બે સાઈડ ની કોર, જો પછી આડી જો જો ઈ.
રૂદા બધું થઈ જાય ભાઈ, એક મિનિટ કરીને અહીંથી આવીએ, અહીંથી અહીં બધું થઈ જાય.
હા હા, એટલે એમને તમને કહી દઉં ને કઈ બહુ ઝાડા સોટી ગયા. જો કેવા નીકળ્યા. તમે હરખું સાફ કરી નાખે. આળા ન કરાય, ઘરમાં ધ્યાન દેવાય.
આળે લાવવું ન ગમે,
ગમે નહીં કોઈને, કોઈ ન ગમતું હોય. ઘર તો કરવું પડે સાફ હરખું.
એટલે દાડીઓ રાખ લેવાય, ફટાફટી બોલે
હા, ગાડી તો રાખી જ લેવું છે, પછી થાય ત્યાં સુધી કરાય, પછી તો કરી લેવાય.
હા, હું છે?
આ રૂમ ને કોસરી કરી નાખું ને બસ વાંધો નહીં.
વીડિયો પાછો થઈ જાય. હરખો સાફ કરી નાખો ને આ તારો બધો.
છે ને કિનાર ડોલ લેતા બહાર બહાર લઈ ગયો, ડોલ લેતી તા.
મમ્મી, મારે પૈસા ના હવે પૈસા છે.
પૈસા તો છે ને તોય વાપરતી ના, વેલા રજા પડી જાય.
હા, તમારે ભીખું બેવું ને હું નથી લઈ જતી.
કેટલા છે? જો ને બે વાગે તો વહી આવવાનું હોય.
મમ્મી, હું કરવાનો છું?
વો કરજો.
અરે બાપા, જે કરો ઘરમાં ત્યાં રહેવા દે ને, પાણી નાખ કરું.
આ તો છોકરીઓને પધરાવશું ભાઈ, છોકરા રમે ને આપણે.
આશા માસી કે કમ બધા આવશે.
હા તો આવજો બધી બાયું, મોક્ષ જ્ઞાન બધી કઈ આવજો આપણે.
કઈ આવવાના?
હા
ને કુશલભાઈ ને આવડી એવી ગરબી.
હા, એવું નહીં, આપણે ફોટો પધરાવશું માતાજીનો નકર.
ના, ફોટો નહીં. હમ બાપરે, આ છોકરો
આ તો ગરબી પધરાવશું. વિંદરા હીરાબેન ને ત્યાં લઈ આવીશું, પછી મૂકી આવીશું, દઈ આવીશું.
ગરબી કરવાની.
તું ભીનું પોતું લાવ છે ભાઈ પછી આ
હા, એ ડોલ તો મેં હાથે કરી છે. પેલા એ ઢવડી દે પછી પોતું મરાય ને.
આ તો ઉખડે નહીં,
એ મને ખબર છે ને, પેલા વાળાથી આ પોતાથી ન જાય એમ, એટલે મેં તમને ઈ આપ્યું કપડા જેવું. થઈ ગયું ને?
બહુ લાંબો વિડીયો થઈ જાય. ક્યાં પૂજ્યો?
એ મળે પાણી રુદ્ર ઢોળ્યું લાગે મને પોતું ફેરવા ગયું.
લાય આ જલ્દી પડા.
આ ટેબલ નહીં મૂકો તો હાલશે, ના મૂકો માં અંબાઈ જાહે.
હા, ટેબલની કાંઈ જરૂર નથી આજે.
નાની પણ આને રાખો. તો આ કપડું લેજો, આ લ્યો બસ નીસુઈને લેજો, ટીપાની બધા હું પોતું મારતી આવું.
હાલો, તું કે એ કપડું લો ભાઈ, આ ઓલું કપડું લો, ઓલું કપડું લો, પણ લીધા રાખું બધું.
હા લ્યો,
માવો ખાવો છે પણ અમારે ખાવાનો ટાઈમ જ દેતી. પેલા મને સાફ કરી ગયો, આ બધું સાફ કરી ગયો તો કાર કરી દો બીજું. હું આંગણવાડીમાં રજા છે, મોદી સાહેબ આ ભાવનગર આવે છે ને, આંગણવાડી વાળા બધા ભાવનગર ગયા. મારે જવું હતું પણ હવે મેં કીધું કાંઈ આપણે અહીંથી જવાનું દીધો કે કામ પેલા કરી ગયો. આ તમારે માન રજા આવી. નોરતા છે ને આવે છે ને, દિવાળી આવે છે, ઘરમાં ધૂળધાળા કરી નાખી. મારી ઘરે કોઈ કામ કરે એમ છે નહીં, મારી પત્ની સિવાય. ભાઈ મારી બાની ઉંમર થઈ ગઈ છે, એનાથી કાંઈ કામ થતું નથી.
બે માણસ કરવાનું છે સાફ સફાઈ આપણે. તમે હું બે હારે કહીએ મને તમારે પાથરો હવા દીધું હું સરખું કરી દઉં.
ઉડી ગયો છે હળવો ધૂળધાળા તો કરી દો હમણાં ચકાચક, પણ હમણાં તું કઈ જાહેરાત કરતી ને કોઈક નાકામાં મને બોલાવશે, હાલો કરી દો ને ધૂળધાળા, પાંચસો દાડી આપું તો મારે શું.
તો એમાં હું વયું જવાય, એમાં હું વાંધો છે? સાફ સફાઈ તો કરવી પડે ને વાલા. વાલા સાફ સફાઈ કરવી પડે.
હા, કોક ભાવી જાય ને ગામની બાયું, એટલે અહીંયા સાફ અહીંયા આવજો કરવા પંખાને મારે.
પછી તમને આ કપડું અંબાવું.
આ એક ક્લાસ કરી દો, આ એક ક્લાસ
આ કરો કર્યું.
હવે કરી નાખું ઉપર.
હા, એ પાઇપ કરી નાખો ઉપર અંબાઈ નીચવીને કરજો, ઉપર ટીપું પડશે ઓલા માથે.
પકડ્યા લાગે પકડ.
બસ લો પકડી રાખો, લો પકડી રાખો, લડે હું ઊભો પાઇપ ઓલો કરી દેજો, આમ ઉપરથી કરી નાખો.
આ કેમ લડે છે? લડે એનો મેળ આવો. આ પેલા અહીંયા કરવા દે, ઊભા પછી કઈ
આ ના કરી નાખો.
જેટલું થાય એટલું કરવા દે અહીંયા.
આજે રૂમ કરી નાખો ને, રૂમ ને વસ્તુ બે કરી નાખ્યું ખાલી. માતાજીના લાવાય તો કરવું પડે.
અહીં બહુ ન અડે, શોર્ટ લાગે.
હા તો એમ કહું, એટલે નીતારી કરો ને ટીપું ન પડે એમ કહીશું.
તારે તો કેવું છે? મારે તો પંખો પાંખડું વળી જાય,
એ પછી હરખું સાફ થઈ જાય ને પછી વાળ દેજો.
પંખો બગડી જાય, ફેરી વહી જાય.
એવા ભરાઈ ગયા સાફા. આવા સાફ કરીને તઈ થાય. હું મારતી ઉપર અને અંબાતું નથી, નકર તો હું કઈ શું જોયું.
આ આ પાંખડું બહુ ભર્યું.
તો એ આપણે આ એક આ ને એક આ રૂમનો ને રસોડા ત્રણ હોય. એ ઓલો પંખો પાસ નહીં વાર લાગે તમારે.
ઓ લઈ જાય.
તો એ ઓલો પંખો તમારે નહીં વાર લાગે, ઓલો સેલી રૂમનો તે તો હાવ સાફ છે.
હમ
પણ કેમ કે ખાલી રસ સોટે ઉડી ઉડીને એમાં નહીં વાર. આ તો શીકણો નકરો હોય એટલે કરવું પડે.
લ્યો,
ઓલો ઊભો પાઇપ કરી નાખો, તારી પર રસ હોય વહી જાય.
આ ઊભો.
નાખજો, થઈ ગયો. પોતું હવે હેઠા ઉતરી જાવ પડી. હવે પોતામાં તો હેઠા હાલશું.
એટલું કામ કર્યું છે, હજી પાછું બીજું કામ કરવાનું છે.
લો
હવે ક્યાં કરવાનું છે કામ?
આ પંખો હવે ચાર પંખા છે.
ઠીક, હા હવે અહીં આવ્યો એમ ને.
હા તો કેટલો ફેરસ
હવે મારો વારો આવ્યો છે ઓસરીના પંખાનું કામ કરવાનું. આખા ઘરને ધૂળઝાળા કરાવવાના છે ભાઈ આજ. હાલને મેં કીધું થોડીક મદદ કરાવી નાખું. જો હાલો કરો શરૂ.
કહેવાય. સાફ સફાઈ સાફ સફાઈ
કેટલે પૂગી ચા ઉકળી હો ભાઈ, ઉકળી જોઈ જાય.
બસ પૂરી.
સાસે મય સાસે.
સતસંગ કરવા ભેળા થાય
ચા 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 સારું. જો વાહ,
સતસંગ જીવનનું છે બાતું બાતું બાતું.
આ ભાઈ શું કરો તમે? આ
પીસે કાઢે ને પીસે તોડ દે.
બનાવો બનાવો બિસ્કીટ ને તાર મમ્મી કેમ ખોલ દે ડબ્બો,
ઉપર ખોલ દે, ખોલ.
ના ના હલાવો તે તોડ ને.
ખોલ દે ખોલ દે. હજી રસોઈ કરવાની બાકી છે ઘણી.
લાય ખોલ દો,
લે ભાઈ, તમે તીતા.
લઈ લે.
રુદ્રનો ભાઈ બનાવ્યો.
આ ખાવ છે, લઈ લે. આમાં લઈ લે છૂટા થોડા હાથમાં લેતો લે.
લાય તો અંબાઈ લાય અંબાઈ,
હા પણ હાથ હા માત કરો. અંબાઈ ગયો ને
એટલું અંબાઈ અહીંયા પછી લાય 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 લાય
એમ કહું તો શું તમને મને ન ખબર હોય.
એટલું અંબાઈ તો લાવો.
હા રસોડામાં ખેસાણ એટલે ખેસા
ઈ પા આને આમ કરી નાખાય.
એમાંથી ઓશિકા બે મૂકો. હે ભલે ટેક્યોની બે ઓશિકા મૂકો.
તક્યો લાય તક્યો સીતા બગડ છે ભાઈ.
હા તો ટેક્યો મૂકો. લ્યો, કાલ આમે કવર ધોવાના છે.
કેમ બાકી તું જરા કરવા બહુ મજા આવે, પેલા આવે તો ખબર પડે કેમ થાય.
ટેક્યો બીજો ક્યાં
હા, ખાલી પંખામાં જ થાકી ગયા.
લ્યો
આખું ઘર કેમ આ બૈરાવ કરતા છે, વાસણ ધૂળાણ ખેરું એ બધું.
તઈ એટલે તમને અમને મજા આવે.
લાય એક જ તક્યો લાઈને
ધોવાના છે કાલ કહું,
હવે થોડું ઓછું છું, ઓછું છું ભાઈ, હવે ઓછું છું.
કાલ કહું ધોવાના છે, સાફ કરી નાખો
ધૂળ નીકળી પડે ને વાળી વાળી રજ ઉડે એમાં.
તો
અને ઉપર તો માખ્યું બધી બે હતા અહીંયા બગાડે આખો પંખો. માખ્યું શી શી કરી નાખે, શી શી. માખ્યું ને કાંઈ સંડાસ તો ન હોય. હાલો અહીંયા દેવી એ ગમે ત્યાં બે અહીંયા સંડાસ.
એને બધે સંડાસ જ હોય, એને આખા ઘરમાં સંડાસ.
આ પંખો અહીંયા જ બગડ્યો બધો.
ન્યા ઓછો હોય, આ રૂમનો ઓછો હોય, ખાલી ના ઉપર જ તોય કોરું કરવી પડે. કોરુમાં ઓલે ઝાડા હોય ને, ઝાડા ઈ જામ થઈ જાય છે.
લાઈ ભીનું કઈ ના બગડી ગયું. આ પાણી છે કે એમાં
કોરું હાસી કરવાનું હોય, જો કોરું હશે તો ઓછું. હવે એક ટક્યાની જરૂર છે. તમે ખેસાશો
ગયું.
ખેસાશો બોલો,
આ એક ગ્લાસ પર અંબાઈ જાય. હું ખેંચાશો કેવો કેવો
કોરું કરો છો? કોરું જો, કોરી જોઈ કે આ બાજુ કોરું, આ બાજુ કોરું તો તો જઈ
એ ભાઈ ભાંગી ગયેલી કોરો છે. એ કોર એવી છે, અહીંથી કલર એવો ઉખડી ગયો, તું મને તને દેખાય નહીં કાંઈ.
નહીં એમ કહું છું.
એ કોર એવી છે. આ તો હાવ કરો અહીંયા કોર ભાંગડી કાંઈ ગયા હું કરું
ફૂલી કે નૈયા નહીં, હું કહું નૈયા ના કહું, કોણ કો સાફ કરજો
નહીં, એમ વિચાર મંડાય પડે.
બચારો લૂછી
અમારી છોકરી છે ને તમારે જમાઈ છે ને અમારી છોકરી કે હાલો પંખા સાફ કરી દો લ્યો.
દીકરી, મારી દીકરી.
એ એનો વારો પડી ગયો.
પણ એમને ગમતું નથી, કામ થતું નથી, એટલે મહેનત કરવી પડે.
અહીંયા હા હા માન ગયો. હા હવે લાઈટ કરવી છે.
હવને હવ લોકોને કરવી પડે.
હજી સાફ કરવાનો પંખો બાકી છે ને, હજી ચોખા પાણી આયા સાફ કરવાનું બાકી છે ભાઈ.
હા, હજી પોતું મારો ટેબલ અંબાઈ જાય.
હવે રસોડામાં જ આવી જવી. ચાર પંખા છે ચારે ચાર રૂમમાં.
હા, લાવો ઈ ટેબલ, લાવો ઈ ટેબલ અંબાઈ જાય.
હવે ત્યાં જ આવી, લાઇટ તો નથી ત્યાં.
ટેબલ લાવવું જોઈએ
ટેબલ લેતા આવો, જાઓ ટેબલ એનો અહીંયા રસોડો આવ્યો. અમે આ છે ને મેનશીપ બંધ કરી દીધી લાઇટની. પંખા સાફ કરવા હોય ને નકર સોટી જાય ટ્રટ કરતા.
અંબાઈ જાય. લ્યો, આ પંખે, આ પંખે અંબાઈ જાય.
તો એ લ્યો લાઇટ જ નથી અહીંયા. લે ઓલો ઓલો છે ને ભાઈ આપણે ચાર્જિંગ ઓલો લેમ્પ એ કરો, ચાર્જિંગ વાળો લેમ્પ કરવી એટલે શું છે હાલે. હવે અહીંનો વારો આવ્યો, આ પંખાનો વારો આવ્યો. ચાલો તો તો ત્યાં મારથી અંબાઈ જાય.
હા, અંબાઈ જાય. હું મારથી
તું ક્યાં અટવાણી? વારો વારે.
જો એટલો મારા હાથ રહેશે તો ટેબલ ઉપર ચડું તો અંબાઈ જાય.
હા હવે આ રૂમમાં જઈ ભાઈ, શેલી રૂમમાં.
લ્યો
હવે પંખો આવ્યો, ટેબલ લેતી આવો.
ટેબલ લીધું નહીં,
હાલો ટેબલ લેતા આવો. અહીંયા સાફ થઈ ગયો છે પંખો અમારે. હવે અહીંથી અહીંયા રૂમમાં આવ્યા છે. એવી લાઇટ તો છે જ નહીં.
સાફ કર્યા ફટાફટ.
ચાર પંખા છે ભાઈ, ચારે ચારમાંથી એક છેલ્લો પંખો રહ્યો છે.
લ્યો અંબાઈ જાય ને
લ્યો હા અહીંયા એટલો ઊંચો છે ને અહીંયા ટેબલ એટલું નીચું છે. હવે અહીંયા શું લાવજો એટલા નીચેમાં? કોને મને તેડીને કોઈ પંખો કરશે સાફ?
ઉપર અને અંબાઈ જાય હો. આમ જો એટલું થાય છે મારે તો તમે ટેબલ ઉપર ચડ ઉપર આ કરો.
નો અંબાય.
આ અંબાઈ જાય છે.
એ ન્યા લાંબુ થવું પડે.
નટલા નહીં, આમ જવો નહીં ખેંચાવવું પડે તો સાફ થઈ જાય. લ્યો, સાફ થઈ.
હાલો હવે હું જાઉં છું, ટેબલ બેબલ મૂકી આવું આ રૂમમાં. માણસ વાળા હવે લાઇટ બાઇટ શરૂ કરવી.
લાઈટો કરો સાફ.
લાઇટો શરૂ કરવા દે ભાઈ. મેન શિપ તો બંધ કરી, ઉપર મીટરમાં શરૂ છે એમ ને.
તો એ ના શરૂ હોય બરાબર.
ક્યાંથી કરશું? અમે ગોતવું છું. ઘરમાં જ આવી. હવે પોતા પોતા તું મારી દે અહીંયા. હવે તારે કેટલું કામ બાકી છે?
હવે તો બસ સાફ કરીશ રૂમ નિરાતે.
અહીંયા હજી બધું સાફ કરવાનું બધું બહાર લીટોડા જો કેટલા કરી નાખ્યા છોકરાઓ, જો મકાન દિવાલને નકરા લીટોડા કર્યા.
નવરા હોય ને એક દી દિવાળી લૂસાય.
આ બધું ભણતરનું છોકરા ચોપડા. આ ડિઝાઇન ભાઈઓ મેં પોતે હાથે કરી છે ભાઈઓ, ડિઝાઇન બધી. આ સીલિંગમાં ડિઝાઇન. હું પેન્ટર છું, ચા તો પીવી જ હોય ને.
તમે સાફ પીવી છે? હાલો તો તમને ઉપર મૂકી. તમને સાફ
ચા બા મૂકી દે,
સાફ કરી દો. તો પછી હું કરું નિરાતે ઉપર મૂકો ને બારી એક વાળા ઘસીને સાફ કર્યું છે, કેદું શીકણું થઈ ગયું.
ચા મૂકાય મસ્ત. હા પણ કરીએ જ નહીં.
તઈ જણ કેવી થઈ છે ગોબી.
ચા બનાવી તાજી બનાવીશો કે વાસી દૂધની?
તાજેમાં દૂધ નાખું છું, પાણી નાખવાને બદલે દૂધ નાખી.
ઠીક,
બે રકા હરખી થઈ ને હું પીવું ને.
પાણી નહીં નાખતી, દૂધ જ રાખજે.
હા બાપા, તમને ન
એક ગ્લાસ ચા બનાય.
આદુ નાખું છે?
આદુ હોય તો ગેસ તો તો કેટલો તે ફાસ્ટ રાખ્યો.
નાખું દો. ધીમું કરી નાખો.
ધૂળ જરા થોડા કર્યા છે ને તો થોડો પોરો કઈ ચા તો મૂક, ચા તો પા.
હા કે
અમે કામ લેવી ગયા તો ચા બે ત્રણ વખત મળે એમ.
આમ કેમ
જો ફ્રીજ હરખું કરીને તો ભટકાય નહીં જાય. મસ્તીની ચા બને.
બેન કેમ બોટલ ભૂલી ગઈ કોણ?
હે રુદા, એને શનિવાર છે, વાંધો ને.
લ્યો બસ એને શનિવાર છે, પી છે ને ગાંડી આખી ભરેલી છે.
હાલો રુદાભાઈ તો બોટલ તું દે ને રુદા નિશાળે બેન ને જાને એકલો ને આ સાયકલ લઈને
ને ઓ ભાઈ, મોટા બીક લાગે ભાઈ.
આ પંથી વહી ગઈ તો પંથી લેતી જાહે.
ત્યાં કોની બીક લાગે? પંથી વહી કે નિશાળ પૂછ્યા? હાલ તો
દાદા પંથી વહી ગઈ જા.
હાલ તો જોઈ બાર વહી ગઈ.
દાદા તમારો દીકરો જોઈએ.
બહારનો નજારો તમે જોવો થોડો. આ વાદળ છાયું છે, જોઈ લો કોઈ છે દેખાય છે આપણને? બધા પોતપોતાની રીતે કામે હો ભાઈ. વાતાવરણ જોવો, વાદળ છાયું. અહીંયા મારા માં જોવો ભરત પૂજન કરે છે ભાઈ. કેટલા રૂપિયાનો હશે તમારા નમૂનો?
નવ.
નવ રૂપિયાનો એક પટ્ટો. ઠીક, આખો દીમ કેટલા કરો?
આખા દીના સાત આઠ.
હા, તો આઠ કરાવો. વાહ ભાઈ વાહ, બહુ સારું. ડીંગી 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 આ રુદાભાઈ તો અમારા નિશાળે રજા છે આજ. શનિવારની રવિવારની રજા આવી. ભીંડાનું શાક છે આજ, દાળ ભાત કર્યા છે, ટમેટા સુધારાઈ ગયા, અહીં ભાત ઉકળે છે, આમાં દાળ ઉકળે છે. રોજાણાનો લંચ પડ્યો છે, બપોરનો ટાઈમ થયો જમવાનો, રસોઈ કરવાનો, રસોઈ કરવા છે. કેટલી વાર લાગશે? અડધી કલાક કલાક થાય રસોઈ કરતા તારે?
અરે અડધી કલાકમાં બધી રસોઈ થઈ જાય, દાળ શાક ભાત રોટલી.
ઠીક, હમણાં ઓલી છોકરી આવશે અમારા નિશાળે રિસર્ચ પર્સન જમવા, થોડીક વાર છે હજી જમવાની, ત્યાં સુધી હું પોરો ખાઈ લઉં ને હવે.
કઈ
ત્યાં સુધી હું પોરો ખાઈ લઉં. ગેસ બહુ ફાસ્ટ એકલો લાગે છે, સસરાટી બોલાવે છે.
કયો ગેસ?
ત્રણ ગેસના ચૂલામાં ત્રણ છે, હવે ત્રણે ત્રણ ચૂલા બાળે. બિલ ભરે પછી અમારે ભરવું પડે કાં બધી રીતના. હજી આ બધું સાફ સુફી કરવાની છે ભાઈ, મારે એક રજા રહે ને હજી આ બધું મારે છે ને મદદ કરાવવાની છે આખા ઘરની. જો આ એક રસોડું છે, આ બધું. ચા પીવો, ચા પીવો.
એવું થોડા થોડા અંદર ન હોય બટા, રમાય હરખું, આઈ જાય ન કરાય.
પીવું તમારે ભાઈ ચા તો પધારજો અમારી ઘરે ચા પાણી કરવા, દેશું ચા પીવડાવીશું.
થોડા થોડા નહીં કરતા બેન, રમો હોય તો રમો સાન મને.
કઈ ગયો? કઈ ગયો?
બાય ગયો
રુદન ભાઈ પણ રુદાને ગોતે છે, ગોત ગોત ક્યાં ગયો રુદા?
નથી ને નથી તે ક્યાં ગયો? હું કામ તું થોડ્યો એને વાહે
બિસ્કિટ માંગતો હતો.
તું તાર મમ્મી ભાત લઈ
તું
નહીં, મારા પાસે માંગતો.
દે.
તાર પૈ ક્યાં છે માગે?
કઈ ગયો? કે
રુદાને ગોતે છે, રુદો હંતાઈ ગયો છે. ગોત ગોત ક્યાં ગયો?
કઈ ગયો? આ તું યાર હે?
ગળી સા થઈ ગઈ થોડી.
તું યાર ઓલું થઈ ગયું.
આ બીજી રૂમ છે, આ બધું અભરાય બભરાય બધી છે ને સાફ કરવાની છે આપણે. હું ખાલી બધું ખેરી દે એને, સમજી ગયા? એને ખાલી ખેરી દેવાનું છે, આ નવેળું. હવે આપણે ત્રીજી રૂમમાં જ આવીએ, બેઠકવાળી રૂમ. આમાં જ બહુ છે ને ખેરવાનું ન હોય, ઓછું હોય બધું અહીંયા બધું, એમાં કાંઈ ઉપાધિ નથી, બહુ શાંતિ છે આમાં. અહીંયા મેન મેન ફોટા ભગવાનના નહીં છે, મંદિર છે.
હવે આપણે જાવી ઓસરીમાં. આ ઓસરી આવી. આમાંય બહુ નથી મહેનત બહુ જાજી. જે છે એ બે રૂમમાં જ ને રસોડામાં ને એક બેડરૂમમાં, બેમાં જ છે વધારે વધારે.